લોકમેળાની અંદર જે આપે સવાલ કર્યો એ મુજબ ભીડભાડને એવું બધું જ્યારે વધી જાય તો એને ધ્યાનમાં રાખીને જે વોચ ટાવરના તમામ કર્મીઓને સેન્સિટાઇઝ કરવામાં આવ્યા છે અને અગાઉ વાત કરી એમ વહીવટી તંત્ર સાથે સંકલનમાં રહીને એઆઈ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા લોકમેળાની અંદર ભીડ વધી જાય તો તુરંત જ એલર્ટ મળે અને ટ્રાફિક પોલીસ અને જે મેળા બંદોબસ્તની પોલીસ છે તેના યોગ્ય સંકલન દ્વારા જે અંદર આવતા લોકો છે એને રેસકોર્સના જે આજુબાજુના રોડ્સ છે ત્યાંથી જ તે ડાયવર્ટ કરી જિલ્લા પંચાયત ચોક, બહુમાળી ભવન, પછી શ્રોફ રોડ, આપણે ટ્રાફિક પોલીસ ભવન જે છે ત્યાંનો રોડ, આમ્રપાલી ફાટક એ બાજુ ડાયવર્ટ કરી દેવામાં આવે, જેથી કરીને જે ઇનફ્લો જે છે એને અમે કંટ્રોલ કરી શકીએ અને ત્યારબાદ જે અંદર જે ભીડ વધી ગઈ હશે એને ધીરે ધીરે અલગ અલગ રસ્તેથી બહાર કાઢવા માટે થઈને વ્યવસ્થા કરવામાં આવેલી છે. ઇમરજન્સી પોઈન્ટ ઓફ વ્યૂથી જે ફનવર્લ્ડથી લઈને રમેશ પારેખ રંગમંચની વચ્ચેનો એક પોર્શન છે, ત્યાંથી જે આપણે પાછળ એથ્લેટિક ટ્રેક અને અન્ય ગ્રાઉન્ડ બાજુ જઈ શકાય છે એ રસ્તો પણ અમે ત્યાં બંદોબસ્ત રાખીશું અને ઇમરજન્સી એક્ઝિટ તરીકે એનો ઉપયોગ કરવાની પણ હાલ આયોજન હાથ ધરવામાં આવેલું છે. મંજૂરીની જે બાબત છે તેમાં તમામ જે મેળાના આયોજકો છે તેના દ્વારા હજી ગઈકાલે સાંજે જ તે અરજી કરવામાં આવી છે, જે આ લોકમેળાની વાત છે. તે ઉપરાંત સરદાર ખાતે જે એક લોકમેળો યોજાવા જઈ રહ્યો છે તેણે અમુક દિવસો પહેલાં અરજી કરેલી છે, જેને મંજૂરી આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. રોયલ લોકમેળો જે છે તેણે યોગ્ય સમયસર બધા જ પોતાના ડોક્યુમેન્ટ્સ રજૂ કરી દેતા તેનો રાઇડ સેફ્ટી કમિટી દ્વારા હકારાત્મક અભિપ્રાય અહીંયા લાયસન્સ બ્રાન્ચમાં સબમિટ કરવામાં આવેલા છે અને આજના દિવસમાં તેને લાયસન્સ મળી જશે. તે ઉપરાંત જે આપણા લોકમેળા માટેની રાઇડ્સ, કેમ કે હજી ગઈકાલે જ એ લોકોએ એપ્લાય કર્યું છે, તો આજે રાઇડ સેફ્ટી કમિટીની જોઈન્ટ વિઝિટ જે છે એ હાલ શરૂમાં છે અને હમણાં 7:30 ત્યાં જ તે મિટિંગ રાખવામાં આવેલી છે લોકમેળા ગ્રાઉન્ડ ખાતે, જ્યાં તમામ અધિકારીઓની એક મિટિંગ લઈને કોઈ પણ પ્રકારની પૂરતા હશે તો તે કરવા માટે જાણ કરીશું. અને અમારી પૂરેપૂરું અમારા તરફથી તો પ્રયત્ન એવો જ છે કે આવતીકાલે બપોર સુધીમાં તમામ જે રાઇડ સંચાલકો છે કે જેણે યોગ્ય રીતે બધું જ ડોક્યુમેન્ટેશન પૂરું પાડ્યું છે તેઓને મંજૂરી મળી જાય. રાજકોટ શહેરની અંદર સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો જન્માષ્ટમીને અનુલક્ષીને આયોજિત થવા જઈ રહ્યો છે, ત્યારે આપણા લોકમેળાને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારનું આયોજન જે છે એ બંદોબસ્ત માટે કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર આશરે 2000 જેટલા પોલીસ અધિકારી અને જવાનો જે છે એ આ બંદોબસ્ત કરશે. લોકોની સેફટી માટે થઈને, ક્રાઉડ મેનેજમેન્ટ માટે થઈને જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ અને તે ઉપરાંત વહીવટી તંત્ર સાથે સંકલનમાં રહીને એઆઈ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા ક્રાઉડ મેનેજમેન્ટ કરવા માટે થઈને આ વખતે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. ટોટલ 6 ડ્રોન છે અને 16 વોચ ટાવર પણ ઊભા કરવામાં આવ્યા છે કે જેના દ્વારા પણ સતત ક્રાઉડ મેનેજમેન્ટ માટે થઈને ધ્યાન રાખવામાં આવશે.
હાલ આ મેળાના આયોજનને ધ્યાનમાં રાખીને જે મંજૂરાની જે પ્રક્રિયાઓ જે છે એ હાથ ધરવામાં આવી છે. ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂથી અને અન્ય આયોજન પોઈન્ટ ઓફ વ્યૂથી હું મારા બંને સાથી ડીસીપી અહીંયા સાથે હાજર છે, તો હું વિનંતી કરીશ કે બંને એક પછી એક પોતાના પોઈન્ટ્સ આપ સૌ લોકોને બ્રીફ કરશે.
मैनेजमेंट के लिए व्हीकल्स के लिए नो एंट्री और नो पार्किंग जोन जाहिर किए गए हैं, जिसमें मेन जो रूट रहेगा वो है जिला पंचायत से बहुमाली भवन, police headquarter circle, NCC चौक, आम्रपाली अंडरब्रिज और उसके बाद ट्रैफिक शाखा से पुलिस हेडक्वार्टर सर्कल तक, सीआईडी ऑफिस से रूरल एसपी बंगला तक और सूरज अपार्टमेंट से लोक मेला मुख्य गेट तक। इसके अलावा जिस रूट पे व्हीकल की अवर जवर चालू है वहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किए गए हैं ताकि अपना वाहन व्यवहार जो है वो सरल रहे। उसमें रूट है चाणक्य बिल्डिंग से फूलछाप चौक, जिला पंचायत चौक। इसके अलावा विश्व चौक से एनसीसी चौक, यहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किया गया है और बसेस के रूट को डाइवर्ट किया गया है, जिसमें रेस कोर्स पे कोई भी बसेस जो है वो अलाउड नहीं होगी। किसान पारा तक महिला अंडरब्रिज से कोई भी बस है आ नहीं सकती है, उसके लिए महिला अंडरब्रिज से हमने डाइवर्ट किया है टैगोर रोड तरफ। वहाँ से वीरानी चौक, ढेबर रोड से होते हुए एसटी बस स्टेशन तक बसेस जा सकती हैं। जो लोक मेला में पब्लिक आएगी उसके लिए पार्किंग व्यवस्था दी गई है, जिसमें है नेहरू उद्यान बहुमाली भवन, बाल भवन मेन गेट से आर्ट गैलरी तक, नवी कलेक्टर कचेरी के सामने वाला ग्राउंड, आयक वाटिका सामने खुली Reliance ground, Chaudhary high school ground, capital hotel के पीछे वाला ग्राउंड, डीएच कॉलेज ग्राउंड और सर्किट हाउस सामने का ग्राउंड, रूरल एसपी बंगला शेरी आईबी ऑफिस तक और होमगार्ड ऑफिस कॉलोनी। इसके अलावा कहीं पे भी अगर रूट में व्हीकल पार्क होगा तो वो हम उसके अगेंस्ट में एक्शन लेंगे। अपना ट्रैफिक पुलिस जो है वो रफली 1000 पुलिस, टीआरबी और होमगार्ड मिला के 2 शिफ्ट में अपनी ट्रैफिक पुलिस जो है वो फर्ज करेगी। Thank you.
આ લોકમેળા બંદોબસ્તમાં ટ્રાફિક બંદોબસ્ત સિવાયના કુલ 665 પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે, જેમાં એક ડીસીપી, 2 એસીપી, 10 પીઆઈ, 30 પીએસઆઈ અને અન્ય એસઆરપી, પોલીસ જવાન અને હોમગાર્ડ સામેલ છે. જાહેર જનતાને કોઈ તકલીફ ના પડે એના માટે હું અમુક અપીલ કરવા માંગુ છું. રેસકોર્સમાં ફનવર્લ્ડની બાજુમાં ગેટ નંબર 1ની પાસે પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે અને રમેશભાઈ પારેખ થિયેટરની બાજુમાં પણ પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે. જ્યારે પણ મેળામાં આવેલ જનતાને કોઈ પોલીસ મદદની જરૂરિયાત હોય તો પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરે, ત્યાં રાઉન્ડ the clock police હાજર રહેશે. આ સિવાય પોલીસ દ્વારા અનિચ્છનીય બનાવ ના બને એના માટે પણ અમુક અમુક વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં આખા બંદોબસ્તને કુલ 13 સેક્ટરમાં વિભાજિત કરવામાં આવેલ છે, એમાં પેટ્રોલિંગ ગોઠવવામાં આવેલ છે અને એના સિવાય 16 વોચ ટોવર પણ રાખવામાં આવેલ છે અને એના ઉપરથી મેળાની ગતિવિધિઓ પર વોચ રાખવામાં આવશે. આ સિવાય છેડતી અને ચેન સ્નેચિંગ જેવા બનાવ અટકાવવા માટે એન્ટી રોમિયો સ્ક્વોડ પણ બનાવવામાં આવેલ છે, જે એવા આરોપીઓને પકડવાની કામગીરી કરશે. આ સિવાય ખિસ્સા કાતરુઓ અને mobile ચોરી કરનાર માણસોને અસામાજિક તત્વો ઉપર વોચ રાખવા માટે અને એને પકડવા માટે પણ ટીમો લગાતાર પેટ્રોલિંગ કરશે.
પૂરા ગ્રાઉન્ડમાં 76 સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલ છે અને એની live સ્ટ્રીમિંગ પોલીસ કંટ્રોલ રૂમમાં થશે, એના ઉપરથી પણ અસામાજિક તત્વો પર વોચ રહેશે. અને હું અમુક અપીલ જનતાથી કરવા માંગુ છું કે ભીડભાડવાળી જગ્યા ઉપર પોતાનો કિંમતી સામાન, જેમ કે ઘરેણાં, એના પોકેટ, mobile ઇત્યાદિ જે સાચવીને રાખે અને ખાસ તૌર ઉપર પોતાની પાછળની પોકેટમાં ના રાખે, જેથી ચોરી કરવાની શક્યતાઓ અટકાવી શકાય. અને આ સિવાય જ્યારે પણ તમારા સાથે કોઈ બાળક લાવો ત્યારે બાળકને પોતાના વાલીના નંબર, mobile નંબર, નામ યાદ હોય, અન્યથા યાદ રહેવા જેવી કન્ડિશન ના હોય તો એમના ખિસ્સામાં તમારો કોઈ આઈડી કાર્ડ અથવા નંબર રહે, જેથી એ તમારાથી વિછળી જાય તો પોલીસને સહેલાઈથી આપનો સંપર્ક કરી શકાય. આ સિવાય જ્યારે પણ વાહન પાર્ક કરો ત્યારે હેન્ડલ લોક અવશ્ય કરો, જેથી વાહન ચોરીની ઘટનાઓને ઓછી કરી શકાય. અને વગર નંબર પ્લેટના વાહનો ચોરી થવાની શક્યતાઓ વધારે રહે છે, તો નંબર પ્લેટ વગરના વાહનો મેળામાં નહીં લઈને આવો. અને આ સિવાય ડેઝિગ્નેટેડ પાર્કિંગ સિવાયની જગ્યાઓ ઉપર કોઈ પણ વાહન પાર્ક ના કરે, કેમ કે પાર્કિંગમાં સીસીટીવી કેમેરા અને ટોકન સિસ્ટમ પણ લાગુ કરવામાં આવેલ છે, જેનાથી ચોરી થવાની શક્યતા ઓછી રહેશે. પણ બીજી કોઈ જગ્યાએ વાહન પાર્ક રહેશે તો એમાં ચોરી થવાની શક્યતાઓ વધી જાય છે.
લોકમેળામાં ભીડ.